આગામી નવરાત્રિ મા જગદંબાના ત્રીજી 3 તારીખને ગુરુવારથી શરૂ થાય છે. ગિરનાર ઉપર મા જગદંબાની ઉદ્યાન પીઠ છે, ત્યાં અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ મજાની પૂજા, સેવા, આરતી, માતાજીનો વિશેષ શણગાર, શ્રી સૂક્તના પાઠ, મા જગદંબાના ચંડીપાઠ વગેરે શરૂ થશે. નવરાત્રિ દરમિયાન માતાજીને વિવિધ ફલારનો ભોગ ધરવામાં આવશે અને આઠમના દિવસે માતાજીનો યજ્ઞ થશે નિયમ મુજબ. આ સમયે અત્યારે સરસ મજાનું વાતાવરણ નવરાત્રિમાં સારું રાખશે માતાજી અને લાઇટ પણ સારી આવી ગઈ છે, તો માતાજીને વિશેષ આખું મંદિર અંદરથી બહારથી સરસ મજાનું શણગારી આવનાર ભક્તોને માતાજી માત્ર લાગણી તો ખૂબ હોય છે, આ બધું જોઈ અને માતાજીના જે મુખારવિંદને દર્શન કરે તો એમ લાગે માતાજીનું તેજ ખૂબ વધી જશે. એનાથી માતાજીને ખૂબ, માતાજીના ભક્તોને ખૂબ આનંદ થશે અને ખૂબ માતાજીના ભક્તો આવી મા જગદંબાના દર્શન કરશે. મા જગદંબા એમના પરિવારને બધાને આશીર્વાદ આપશે અને આશીર્વાદને લીધે એના પરિવાર બધા સુખી થાય, મા જગદંબા બધાને સુખી રાખે એવું આયોજન કરવામાં આવ્યું છે. માટે ગમે ત્યારે પણ 8 દિવસમાં દશેરા સુધીમાં મા જગદંબાના દર્શન આવો, મા જગદંબાના આશીર્વાદ લ્યો, મા જગદંબા પાસે આવીને પ્રસાદ લ્યો, મા જગદંબા તમને આશીર્વાદ આપે એ હું આ જગ્યાના મહંત તરીકે હું આપણે બધાને આમંત્રિત કરું છું. જય માતાજી. પહેલાં નવરાત્રિ સવારમાં શુભ મુહૂર્તમાં, બ્રહ્મ મુહૂર્તની અંદર મા જગદંબાના ઘટ સ્થાપનનું મુહૂર્ત છે અને ઘટ સ્થાપન થશે અને ત્યાર પછી મંત્રોચ્ચારથી મા જગદંબાના નવરાત્રિ શરૂ થશે.